નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. આજે અમે લાવ્યા છીએ રાજકોટથી લઈને ગાંધીનગર સુધી ફેલાયેલી એક એવી રાજકીય કહાની, જ્યાં સત્તા, પ્રભાવ અને અહંકાર વચ્ચેની જંગે જન્માવ્યો છે એક એવો વળાંક જેને સૌરાષ્ટ્રની રાજનીતિ વર્ષો સુધી ભૂલી નહીં શકે. હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ જયેશ રાદડિયાની. એક સમયના પાવરફુલ નેતા, સહકાર ક્ષેત્રના ધુરંધર અને સૌરાષ્ટ્રના સૌથી પ્રભાવશાળી લેઉવા પાટીદાર ચહેરો. પરંતુ આજે તે જ નેતા મંત્રીમંડળમાંથી કટ ટુ સાઇઝ કરાયેલા છે. સવાલ એ છે, એવા મોટા નેતા જેમણે સહકારની દુનિયામાં હજારો ખેડૂતોને એકત્ર કર્યા, કે જો એ કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ખુદ બિરદાવ્યા હોય, એવા રાજકીય રાદડિયા કેવી રીતે રહી ગયા બહાર? શું કારણ માત્ર એક જ હતું કે પછી પાછળ છે એવી કહાની જે સામાન્ય લોકો સુધી પહોંચી જ નથી? ચાલો મિત્રો, આજે આપણે એક પછી એક ખોલીને જોઈએ આ આખું પોલિટિકલ થ્રિલર. જયેશ રાદડિયાની પાવર સ્ટોરી ઊંચાઈથી શરૂ થયેલી, પણ આજે ક્યાંક અટકી ગયેલી. રાજકોટ જિલ્લાના જેતપુર બેઠકના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા નામ સાંભળતા જ સૌરાષ્ટ્રના રાજકારણમાં એક વજનદાર વ્યક્તિની છબી ઊભી થાય છે. છેલ્લા દોઢ બે મહિનાથી ચર્ચાઓ ગરમ હતી, જયેશ રાદડિયાને હવે મંત્રી પદ મળશે. પત્રકારો લખી રહ્યા હતા, રાજકારણના કોરિડોરમાં ફૂસફસાટ. જેતપુરથી ગાંધીનગર સુધી એક જ વાત સ્પષ્ટ હતી, જયેશભાઈની રાજકીય રી એન્ટ્રી થવાની છે અને ધમાકેદાર થવાની છે. પણ આજે જ્યારે મંત્રીમંડળની યાદી જાહેર થઈ છે, નામોમાં ઘણા નવા ચહેરા હતા, પરંતુ જયેશ રાદડિયા ક્યાંય નથી. આ માત્ર નામ ન હોવાનું નથી, આ તો સ્પષ્ટ સંદેશ છે કે પાર્ટી હાઈકમાન્ડ હવે ઇમેજથી નહીં, પરંતુ પરફોર્મન્સથી નક્કી કરે છે કે કોણે તક આપવી. હવે મિત્રો, આ સસ્પેન્સનો પહેલો મુખ્ય ટર્નિંગ પોઈન્ટ વિસાવદર પેટા ચૂંટણી. જયેશ રાદડિયાની જવાબદારી સોંપાઈ હતી, એક પ્રતિષ્ઠાનો પ્રશ્ન. પાર્ટી માટે આ બેઠક જીતવી અગત્યની હતી, પરંતુ પરિણામ શું આવ્યું? ભારતીય જનતા પાર્ટીએ બેઠક પર પરાજય મળ્યો અને જીત્યા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા. આ પરાજય ફક્ત એક સીટ ગુમાવવાનો નહોતો, આ બીજેપી માટે હતો પ્રતિષ્ઠાનો ઝટકો, કારણ કે જવાબદારી એવા નેતાઓને સોંપવામાં આવી હતી જેનાથી પાર્ટી અપેક્ષા રાખી રહી હતી, પરંતુ જયેશભાઈ તે અપેક્ષાઓ પર ખરા ઉતરી શક્યા નહોતા.
પાર્ટી હાઈકમાન્ડે આ બાબતે ગંભીરતાથી લીધી અને મનમાં એક ઇમેજ બનાવી લીધી. જયેશભાઈનું પાવર બેઝ છે, પરંતુ જીતાડવાની ક્ષમતા ક્યાં છે? અને મિત્રો, રાજકારણમાં સૌથી ખતરનાક શબ્દ છે વિશ્વાસ ગુમાવવો. હવે બીજી મોટી ઘટના, જે કદાચ મંત્રી પદના દરવાજા માટે સૌથી મોટું તાળું બની ગઈ. ઇફકો એટલે ભારતીય સહકારી સંસ્થા, એક રાષ્ટ્રીય સ્તરની મોટી સંસ્થા. અહીં ચૂંટણીમાં ભાજપે પોતાના ઉમેદવાર માટે સ્પષ્ટ મેન્ડેટ આપ્યો હતો, પરંતુ જયેશ રાદડિયાએ શું કર્યું? પાર્ટીના ઉમેદવાર સામે જ ઊભા રહ્યા, પોતે ચૂંટણી લડ્યા અને જીત્યા પણ ખરા. આ જીતે સહકારી દુનિયામાં ધૂમ મચાવી દીધી. લોકો બોલ્યા, Jayesh Radadiya કોઈના આધીન નથી, પરંતુ પાર્ટી બોલી, આ બળવો છે. તત્કાલીન પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આ બાબતને ખૂબ ગંભીરતાથી લીધી હતી, ઠપકો પણ આપ્યો હતો અને ચેતવણી પણ આપી હતી, આવી હરકતો પક્ષને નુકસાન કરે છે. જયેશભાઈએ તે વખતે કદાચ વિચાર્યું હશે કે હું જીત્યો છું એટલે બધું ઠીક છે, પરંતુ રાજકારણમાં જીત ક્યારેય દુર્ગામી હાર બની જાય છે. આજે જે મંત્રી પદના લિસ્ટમાંથી તેમનું નામ ગાયબ છે, તેમાં આ ઇફકો એપિસોડનો સૌથી મોટો હાથ ગણાય છે. હવે વાત કરીએ તે પ્રસંગની, જેણે થોડા અઠવાડિયા પહેલા સૌરાષ્ટ્રના ખેડૂતોના દિલમાં આશા જગાવી દીધી હતી. રાજકોટના રેસકોર્સ મેદાનમાં યોજાયો હતો વિશાળ સહકાર સંમેલન. મુખ્ય મહેમાન હતા કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ અને આયોજન કરતા હતા Jayesh Radadiya. હજારો ખેડૂતો, સહકારી સંસ્થાના આગેવાનો અને રાજકીય નેતાઓની હાજરીમાં અમિત શાહે જયેશભાઈને ખૂબ બિરદાવ્યા હતા. લોકોએ વિચાર્યું, હવે તો થઈ ગયું, આ વખતે મંત્રી પદ ફિક્સ. પરંતુ રાજકારણ એક એવી રમત છે જ્યાં સ્મિત પાછળ પણ માપદંડ છુપાયેલો હોય છે. બિરદાઉ પ્રશંસા કરવી એ હંમેશા પ્રમોશનનો ઇશારો નથી હોતો, ક્યારેક એ લાસ્ટ ગુડ બાય પણ થઈ શકે છે અને આ વખતે પણ એવું જ થયું. હવે મિત્રો, વાત કરીએ પડદા પાછળ ચાલેલા રાજકીય ગણિતની, જે ખુલ્લેઆમ કોઈ બોલતું નથી, પણ સૌને ખબર છે કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં સમીકરણો બદલાયા છે. એક તરફ જીતુ વાઘાણી, લેઉવા પાટીદાર સમાજના સિનિયર અને ક્લીન ઇમેજ ધરાવનાર નેતા, બીજી તરફ યુવાન ચહેરો કૌશિક વેકરિયા, જેમની પસંદગીથી પાર્ટી યુથ અને સોશિયલ એન્જિનિયરિંગનું બેલેન્સ સાધ્યું છે, અને વચ્ચે ક્યાંક રહી ગયા છે Jayesh Radadiya.
કહેવાય છે કે જેતપુરમાંથી અને રાજકોટમાંથી નરેશ પટેલ ફેક્ટર પણ અસરકારક બન્યા હતા. પાર્ટી હાઈકમાન્ડે કદાચ વિચાર્યું, એ જ સમાજના અનેક નેતાઓને ટોપ પોસ્ટ આપવી રાજકીય રીતે જોખમ સાબિત થઈ શકે છે અને તેથી નિર્ણય થયો, જયેશ રાદડિયાને આ વખતે રોકી રાખીએ. ગુજરાતની રાજનીતિમાં લેઉવા અને કડવા પાટીદારનું સંતુલન હંમેશા મહત્વપૂર્ણ રહ્યું છે. Jayesh Radadiya લેઉવા પાટીદાર છે અને પહેલેથી જ કેબિનેટમાં જીતુ વાઘાણી જેવા વરિષ્ઠ લેઉવા નેતા હતા. પાર્ટીએ નક્કી કર્યું, યુવાન કૌશિક વેકરિયાને તક આપી લેઉવા સમાજમાં નવી પેઢીનું પ્રતિનિધિત્વ ઊભું કરીએ. એ રીતે સોશિયલ એન્જિનિયરિંગનો સરસ સંતુલન જાળવી શકાય. જયેશભાઈની ગણતરી હાઈ પ્રોફાઇલ પણ ઇગોસેન્ટ્રિક લીડર તરીકે થઈ હતી અને કદાચ એ જ ઇમેજ તેમના માટે અડચણ બની. જો આપણે પાછું જોશું તો Jayesh Radadiya માત્ર ધારાસભ્ય નહોતા, પણ એક સંપૂર્ણ રાજકીય બ્રાન્ડ હતા. તેમના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયા પણ સક્રિય નેતા રહ્યા હતા. જેતપુરમાં રાદડિયા પરિવારનો કાયમથી દબદબો રહ્યો છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોમાં જેતપુરની રાજકીય હવા બદલાઈ ગઈ છે. લોકલ સ્તરે વિખવાદ અને પાર્ટીમાં અંતર અને સહકારી સંસ્થાઓમાં સ્પર્ધા, આ બધી બાબતોએ જયેશ રાદડિયાના રાજકીય આધારને નબળો કર્યો. પાર્ટી માટે એવા નેતા જરૂરી હતા જે માત્ર લોકપ્રિય જ નહીં પણ ટીમ પ્લેયર પણ હોય, અને અહીં જયેશભાઈ પાછળ રહી ગયા. મિત્રો, આ નિર્ણય ફક્ત એક નેતાને અટકાવવાનો નથી, આ એક મેસેજ છે બધા નેતાઓ માટે જેઓ પાર્ટી લાઇનની બહાર જઈને કામ કરે છે. પાર્ટી બતાવવા માગે છે, ભલે તમારી પાસે લોકપ્રિયતા હોય, પણ જો તમે હાઈકમાન્ડની લાઇનથી બહાર જશો તો તક અટકી જશે. જયેશ રાદડિયાનો કિસ્સો હવે ઉદાહરણ તરીકે ગણી શકાય. તો હવે સવાલ એ છે, આ પછી આગળ શું? શું Jayesh Radadiya હવે શાંત રહી જશે કે પછી ફરીથી સહકારની પાવર પોલિટિક્સથી પાછા આવશે? રાજકારણના જાણકારો કહે છે, Jayesh Radadiya સહકાર જગતના એવા ખેલાડી છે જે ક્યારે આખરે બહાર નથી રહેતા. તેઓ પાછા આવશે, પરંતુ કઈ રીતે, ક્યારે અને કયા સ્વરૂપમાં, એ જ છે આવનારા દિવસનો સૌથી મોટો સસ્પેન્સ. આ આખી કહાની પછી સૌરાષ્ટ્રમાં હવે નવા પ્રશ્નો ઊભા થયા છે. શું પાર્ટી હવે નવા ચહેરાઓને આગળ ધપાવશે? શું વરિષ્ઠો ધીમે ધીમે સાઇડલાઇન થશે? અને શું Jayesh Radadiya જેવા નેતાઓ ફરીથી પાર્ટી સાથે સમીકરણો સાધી શકશે? આ સમય જ આપશે જવાબ. પણ આજની હકીકત એ છે કે Jayesh Radadiya હવે રાજકીય સસ્પેન્સના મુખ્ય પાત્ર બની ગયા છે.
મિત્રો, તમે જોઈ રહ્યા હતા બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. જો તમને આ રાજકીય કહાની રસપ્રદ લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જરૂર લખો. શું તમને લાગે છે કે Jayesh Radadiyaને મંત્રી પદ મળવું જોઈતું હતું કે નહીં, તો એ વિશે પણ જણાવજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.